નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે જ્યારે આપણે ભગવાન કે માતાજીને શ્રીફળ એટલે કે નારિયેળ ચડાવવા જઈએ અને એ શ્રીફળ ખરાબ નીકળે તો શું એ શુભ ગણાય કે અશુભ? અને શું આ ખરાબ નારિયેળ નીકળ્યું એટલે ભગવાન કે માતાજીએ આપણું ચડાવેલું શ્રીફળ સ્વીકાર્યું હશે કે નહીં? તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. મિત્રો, ભગવાન માતાજીની પૂજામાં શ્રીફળ ચડાવવામાં કેમ આવે છે? તો એનું કારણ એ છે કે શ્રીફળને એક શુભ ફળ માનવામાં આવે છે, એટલે કોઈ પણ મંદિરમાં પૂજા કરતી વખતે શ્રીફળ ચડાવવામાં આવે છે અને જો પૂજા કરતી વખત શ્રીફળ ચડાવવામાં ના આવે તો એને એ પૂજાને લાભદાયક માનવામાં નથી આવતી. મિત્રો, પહેલાંના સમયમાં જાનવરની બલિ આપવામાં આવતી હતી અને આ પ્રથા બહુ વધારે વધી ગઈ હતી, એટલે આ પ્રથાને બંધ કરવા માટે આ શ્રીફળ ચડાવવાની પ્રથા શરૂ કરવામાં આવી હતી. મિત્રો, ઘણીવાર આપણે જ્યારે પૂજા કરવા જઈએ અને ભગવાન કે માતાજીને ચડાવવા માટે શ્રીફળ લઈ જઈએ અને એ શ્રીફળ બગડેલું નીકળે એટલે આપણે નિરાશ થઈ જઈએ. પણ મિત્રો, શ્રીફળ બગડેલું નીકળે તો આપણે નિરાશ થવાની જરૂર નથી. એનાથી આપણી સાથે કંઈ પણ અશુભ થવાનું નથી. શ્રીફળ એટલે કે નારિયેળ ખરાબ નીકળે એ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો નારિયેળ ખરાબ નીકળે તો તમે જે પણ ભગવાન કે માતાજીને શ્રીફળ ચડાવ્યું એ ભગવાન માતાજીએ તમારું શ્રીફળ સ્વીકારી લીધું અને એટલે જ શ્રીફળ અંદરથી ખરાબ નીકળે છે. તમે નસીબદાર છો એટલે ભગવાન કે માતાજીએ તમારા દ્વારા ચડાવેલી પ્રસાદી સ્વીકારી લીધી છે અને હવે તમારી જે પણ મનની ઈચ્છાઓ હશે એ ભગવાન કે માતાજી જરૂરથી પૂરી કરશે. અને મિત્રો, જો તમને અમારી આ જાણકારીવાળો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.